સભાપાત્રતાની ગઝલ સ્નેહી પરમાર કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં હાથ વચ્ચે નામ ખૂટ્યું હોય તે બેસે અહીં હાથ વચ્ચે નામ ખૂંટ્યું હોય તે બેસે અહીં ને અદબથી એને પૂછ્યું હોય તે બેસે અહીં સૂર્ય તપતો હોય એનો મધ્યમાં ને તે છતાં સૂર્ય સપતો હોય એનો મધ્યમાં ને તે છતાં કોઈના ચરણોમાં ઝૂક્યું હોય તે બેસે હાથ પોતાનો બીજો જાણવા પામે નહીં હાથ પોતાનો બીજો જાણવા પામે નહીં પીડિયારું એમ પૂર્યું હોય તે બેસે અહીં એટલો લાયક ખરો કે હું અહીં બેસી શકું એટલો લાયક ખરો કે હું અહીં બેસી શકું એટલું પોતાને પૂછ્યું હોય તે બેસે અહીં બીજી ક્ષણે જે ક્ષણે પોતાને પૂછ્યું હોય ને બીજી ક્ષણે આ સભામાંથી જે ઉઠ્યું હોય તે બેસે અહીં કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં 不，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，自己，